નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlani Raftaarમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેરમાં આવેલ સાવરકુંડલા સુન્ની મુસ્લિમ જમાતના કબ્રસ્તાન, કે જે નવા કબ્રસ્તાન તરીકે ઓળખાય છે, ત્યાં આગામી મુસ્લિમ તહેવારોને અનુલક્ષીને સફાઈ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. આ સફાઈ અભિયાન સાવરકુંડલા નવા કબ્રસ્તાનના વ્યવસ્થાપક કમિટીના શ્રી યુસુફભાઈ કુરેશી ઉર્ફે પેન્ટરના માર્ગદર્શન હેઠળ સ્વયંસેવકો દ્વારા તત્કાલ રીતે શરૂ કરવામાં આવેલ છે. પરંતુ જાણવા મળતી માહિતી મુજબ હાલમાં પણ ખૂબ જ ઓછી સંખ્યામાં લોકો આ સફાઈ અભિયાનમાં સહયોગ આપી રહ્યા હોય, ત્યારે લોકોને નમ્રપણે વિનંતી કરવામાં આવે છે કે આ નવા કબ્રસ્તાનમાં ચાલી રહેલા સફાઈ અભિયાનની અંદર આપ નિશ્ચિતપણે તન મન ધનથી સહકાર આપી અને આપના આ સફાઈ અભિયાનને સફળ બનાવો તેવી લાગણી અને માંગણી પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે સાવરકુંડલા નવા કબ્રસ્તાનમાં ચાલી રહેલા આ સફાઈ અભિયાનથી ટૂંક સમયમાં જ આવી રહેલી ધાર્મિક તહેવારોને અનુલક્ષીને આ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે લોકોની પણ એક ફરજ થઈ પડે છે કે સ્વચ્છતા અભિયાનમાં પોતાની યથાશક્તિ મદદ અને સહાય આપીને આ થઈ રહેલા નેક કામમાં સંપૂર્ણપણે સહયોગ આપે તે ખૂબ જ જરૂરી અને ઈચ્છનીય છે. Bureau report.